જામનગરના બ્રાસપાર્ટના એક વેપારી સાથે અન્ય એક વેપારીએ રૂપિયા પચાસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાવાતા ચકચાર જાગી છે. આરોપી કારખાનેદારે પચાસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો બ્રાસનો માલ સામાન ખરીદ્યા પછી પેઢીને તાળું મારી રફુચક્કર થઈ જતા છેતરપિંડી અંગે ગુનો દાખલ કરાયો છે. જામનગરમાં બાલમુકુંદ સોસાયટીમાં રહેતા અને ઉદ્યોગનગર વિસ્તારમાં બ્રાસ પાર્ટનું કારખાનું ધરાવતા સુખદેવસિંહ પ્રવીણસિંહ જાડેજાએ પોતાની સાથે રૂપિયા પચાસ લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ત્યાસીની છેતરપિંડી કરવા અંગે જામનગરમાં ગોકુલ દર્શન સોસાયટી શેરી નંબર બેમાં રહેતા ધર્મેશ જમનભાઈ રામોલિયા સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર ફરિયાદી સુખદેવસિંહ જાડેજાની બ્રાસ પાર્ટની પેઢીમાંથી આરોપી ધર્મેશ જમનભાઈ રામોલિયા, કે જેણે જુદા જુદા સમયે બ્રાસ પાર્ટનો માલ સામાન ખરીદ્યો હતો, જેનું વજન નવ હજાર નવસો તેત્રીસ પોઈન્ટ આઠ કિલો અને તેની અંદાજે બજાર કિંમત જીએસટી સહિત પચાસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ થવા જાય છે.
અ, જામનગરના અ, બ્રાસપાટ ઉદ્યોગની એક ફરિયાદ અ, ધ્યાનમાં આવેલ છે. ફરિયાદની વિગત એ રીતે છે કે જે અ, આ કામના ફરિયાદી તથા તેમની સાથેના બીજા બે અ, સાહેદો છે, એ તમામ લોકો આ બ્રાસપાટના ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા હોય ત્યારે અ, જામનગરની એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે, જેના અ, માલિક છે ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા. તો તેમના દ્વારા અલગ અલગ સમયે આ તમામ અ, ફરિયાદીઓ પાસેથી અ, આશરે નવ હજાર નવસો ને તેત્રીસ કિલોગ્રામ અ, ભંગાર, બ્રાસપાટનો ભંગાર અ, ખરીદ કરવામાં આવેલો હતો. એટલે કે આશરે દસ દસ ટન જેટલો અ, ભંગાર થાય છે, જેની કિંમત આશરે ચોપન લાખ અ, જેટલી હતી. તેમાંથી અલગ અલગ સમયે ત્રણથી ચાર લાખ જેટલી કિંમત જ ચૂકવેલી હતી. ત્યારબાદ હજી પચાસથી એકાવન લાખ જેટલી કિંમત ચૂકવવાની બાકી હતી. તો આ કિંમત બાકી હોવા છતાં આ ત્યારબાદ આ જે મંત્રા એન્ટરપ્રાઇઝ પેઢી છે એ પેઢી બંધ કરી અને અ, નાસી જઈ અને જે આમની સાથે છેતરપિંડી કરેલી છે, જેથી Jamnagar city C division police સ્ટેશનમાં જે મંત્રા એન્ટરપ્રાઇઝ છે એના માલિક ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા વિરુદ્ધ ચારસો છ, ચારસો વીસ આઈપીસી મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ છે.